સાવધાન! ઠંડીમાં વધારે પડતું પાણી પીવું હાર્ટ એટેક માટે ખતરનાક, જાણો કેટલું પાણી પીવાથી હેલ્થને થશે ફાયદો. લોકોએ શિયાળામાં વધુ પાણીનું સેવન ના કરવું. શિયાળામાં હાર્ટ એટેક આવવાનું જોખમ રહેશે. શિયાળામાં વધુ પાણી પીવો કારણ કે તકલીફ થશે કે જે લોકો લોકો હાર્ટ અને પેટ ગંભીર બીમારી પીડાઈ રહ્યા છે કે લોકોને શિયાળામાં વધુ પાણી સેવન ના કરવા જોઈએ અને ગરમીની સરખામણી શિયાળામાં હાર્ટ એટલે કે એટેક આવવાનું જોખમ રહેશે અને શિયાળામાં વધુ પાણી પીવાનું ખતરનાક સાબિત થઈ શકે છે. અને કોરોના મહામારી પછી સમગ્ર દુનિયામાં હાર્ટ એટેક એટલે કે સ્ટ્રોકના કેસ વધી રહ્યા છે અને શિયાળામાં હાર્ટ બ્લડ પંપ કરવા વધુ એક મહેનત કરવી પડે છે અને શિયાળામાં શરીરની નસો સંકોચમાં લાગેલા આ કારણોમાંથી શરીરમાં ગરમી અને હાર્ટ ઝડપી પંપ કરવું પડે છે, જેના કારણે આ દર્દીઓને પરેશાની વધી જાય છે અને શિયાળામાં વધુ પાણી પીવાના કારણે તકલીફ થઈ જાય છે અને પાણીનું આ નુકસાનકારક કોરોના મહામારી હાર્ટ એટલે કે આ કેસના વધી ગયા છે અને શિયાળામાં હાર્ટ એટેક દર્દીઓની સંખ્યામાં વધી જ્યારે આ કારણો શિયાળામાં વધુ પાણી પીવાનું જોઈએ કે હાર્ટ એટેક ખતરનાક. શિયાળામાં લોકોને ઉતાવળે ત્રણથી ચાર ગ્લાસ પાણી પીવું અને હાર્ટ એટેકના પ્રકારે વધુ નુકસાન થઈ શકે અને બ્લડ સુગર લેવલ ઓછું થઈ શકે છે અને શરીરની ઓટોમેટિક નર્વસ સિસ્ટમ તેની નોર્મલ કરવાનું કામ કરી જ્યારે આ કોઈ વ્યક્તિ થતું માત્રામાં લિક્વિડ ડાયટનું સેવન કરે આ હાર્ટ એટેક પંપની આ માટે મહત્તમ છે અને ભૂખ્યા પેટે પાણીનું સેવન ના કરવું. હાર્ટ એટેક દર્દીઓને ભૂખ્યા પેટે પાણીનું સેવન કરવું પાણી નહીંતર હેલ્થને ખરાબ થશે અને એકદમ કડક થઈ જશે અને જેના કારણે શરીર બ્લડ સપ્લાય કરવા માટે હાર્ટ ખૂબ જ મહેનત કરવી પડશે, જેથી હાર્ટ એટેકનું જોખમ વધી જાય અને ભૂખ્યા પેટે હુંફાળા પાણી પીવું જોઈએ અને ઠંડુ પાણી પીવું કારણ કે હાર્ટ એટેક નસ સંકોચાઈ જાય છે. Subscribe my channel.